ચાલ હવે.
હા, એક મિનિટ. અંકિતાબેન, લેટ થઈ ગયું છે ને, તમે જમી લીધું?
આ તમે આવો, જમવાનું બનાવો, પછી જમું ને.
મતલબ કે હજી પણ જમવાનું બાકી છે, તે કંઈ બનાવ્યું નથી.
નહીં,
કંઈ વાંધો નહીં, હું ફટાફટ બનાવી નાખું. શું જમવું છે તમારે?
જે તમે બનાવો એ જમી લઈશ. અને આ તમે શું લઈને આવ્યા છો?
અને હા, સામાન જે હમણાં વાત થઈ હતી ને એ છે.
ફોન કરીને તે જે મગાવ્યું હતું ને એ બધું લાવ્યા છીએ તારા માટે, નાસ્તો, પાણી, આ તે. આ તું 5-6 દિવસ રોકાવાની છે, તો આ જેટલું તે લિસ્ટ બનાવ્યું હતું ને એ બધું આવી ગયું છે. હા.
તો પણ નાસ્તો બનાવીને રખાય ને ભાઈ. મને થોડી ખબર હતી કે તમે નાસ્તો બનાવીને નથી રાખ્યો અને હું આવું પછી મારી પાસે કામ કરાવવા માટે નાસ્તો બનાવવાના છો, તો હું ના મંગાવત.
ના.
હા, તો અહીંયા કોઈ તારા નોકર નથી ને? તારા નોકર છે કોઈ અહીંયા કે તું જે રીતે ઓર્ડર કરે એ રીતે નાસ્તો બનાવીને રાખે તારા માટે?
દેવાંગ, બેનબા અહીંયા આવ્યા છે તો હવે શાંત થઈ જાઓ ને. કંઈ વાંધો નહીં, તમે આરામ કરવા આવ્યા છો ને, હું પણ છે ને મારા ભાઈના ઘરે જાઉં ને તો એવી જ આશા લઈને જાઉં કે હું આરામ કરીશ, પણ કંઈ નહીં, તમે આરામ કરજો, હું છે ને આ બધી વસ્તુ બનાવી નાખીશ.
મને આરામ કર્યા જેવું ભાઈ રહેવા દે છે કઈ? એને તો એમ જ થાય છે ને કે હું જ આરામ કરું છું, ઘરનું કઈ કામ નથી કરતી.
તો હા, ઘરમાં આવ્યા પછી તે સળી ભાંગીને બે કટકા કર્યા છે.
હું
અરે ના.
હા,
2 દિવસ ખાલી મળવા આવી છું, હું અહીંયા કામ કરવા નથી આવી.
હા, પણ ના કામ કર્યું તો શું થઈ ગયું? હું કરું છું ને. ઘરમાં એક માણસ વધી જશે ને તો કંઈ ફરક નહીં પડે.
તો એટલી છે પોતાના પૂરતું તો કરી શકે ને. અહીંયા રાહ જોવાની શું જરૂર હતી? ખબર જ હતી કે મોડું થવાનું છે, તો પછી ખાઈ લેવાય ને.
અને તમે ખાલી વસ્તુ લેવા ગયા હતા તો મોઢું શેનું થાય? આ 3 કલાક થયા, ક્યાં ગયા હતા?
હા, દેવાંગને એક કામ હતું ને એટલે વાર લાગી ગઈ.
દેવાંગને કામ હતું કે તમે તમારા ભાઈના ઘરે ગયા હતા કે પછી તમારા ફ્રેન્ડના ઘરે ગયા હતા?
હો, બોલવામાં જરા મર્યાદા રાખજે. આ ફ્રેન્ડ વાળીની થતી નહીં. ખબર છે કે આ ઘરમાં તું મારી બેન બનીને અહીંયા રોકાવા આવી છે, તો તને એટલો બધો હક નથી આપી દીધો કે તું જેમ ફાવે એમ બોલે રાખે.
હું તો ખાલી પૂછું છું કે આટલી બધી વાર કેમ લાગી?
હા હા, દામિનીને એના ભાઈના ઘરે મૂકવા માટે હું જ ગયો હતો અને પાછો લઈને આવતો રહ્યો. બોલ, શું કરવાની છે તું?
હું કાંઈ નથી કરવાની, બહુ સારું થયું. અને તમારે બેને રખડવાનો શોખ હોય ને તો રખડો ને, હું ક્યાં કહેવા વાળી છું ઘરમાં કાંઈ?
હા, તો કઈ વાંધો નહીં. હા, કાલે સવારમાં વહેલા ઊભા થઈએ ને એટલે આપણે બહાર જવાનું છે. મેં પ્રોગ્રામ બનાવી રાખ્યો છે, આપણે નીકળી જઈશું અહીંયાથી.
શાંતિ રાખશો ઘડીક.
હા તો જાજો ને.
હા, બેનબા, ખોટું ના લગાડતા, પણ તમારા ઘરે તમારી નણંદ આવ્યા હોય અને ત્યાં તમારા ભાભીને મળવા જવાનું હોય કે તમે જે રીતે વર્તન કરી રહ્યા છો એ રીતે કરે તો સ્વાભાવિક છે ને, તમારા ફેમિલીવાળાને પણ ખોટું લાગવાનું જ છે.
પણ આમાં હું ખોટું શું કહું છું? જરા એક શબ્દ બોલું કે મમ્મી કે ભાઈ મારા ઉપર ચડી જ બેસે કે ભાઈ તારો જ વાંક છે, તારી જ ભૂલ છે.
તમે જે રીતે વર્તન કરી રહ્યા છો એવું વર્તન તમારી નણંદ તમારી સાથે કરે તો?
મારા ઘરની અંદર મારા સાસુ મને અને મારી નણંદને સરખી રીતે જ રાખે છે. ક્યારેય કોઈ વસ્તુના કે અમારી બંનેની વચ્ચે ભેદભાવ નથી કર્યા. અને જે પરિસ્થિતિ આપણા આ ઘરમાં છે ને એવી તો મારા ઘરમાં ક્યારેય નહીં આવે.
અહીંયા પણ કોઈએ ભેદભાવ નથી કર્યા.
એ તો મને ભાઈ દેખાય જ છે કે કેવા ભેદભાવ થાય છે.
તો જે માણસ જેવું હોય એવું વર્તન એની સાથે થાય, એમાં શું ખોટી વાત છે?
એટલે તને શું લાગે છે કે તારી વહુ સારી અને હું ખરાબ?
હા, સારી છે તો સારી છે, તું ખરાબ છે તો ખરાબ છે. હા, હોય એવું કહેવામાં શરમાવાનું શું હોય?
દેવાંગ, તમે રૂમમાં જાઓ.
શું રૂમમાં જાઓ? મારે અહીંયા બેસવું જ નથી. આની સાથે માથાકૂટ કરવાનો મને કોઈ શોખ નથી. તું બેસ અને તારે જે વાત કરવી હોય એ કર.
મને તારી સાથે કોઈ માથાકૂટ કરવાનો શોખ નથી, સાંભળી લેજે.
સોરી બેન બા, તમારા ભાઈની વાતનું ખોટું નહીં લગાવતા. હું તમને રસોઈ બનાવી આપું.
શું રસોઈ બનાવી આપ?
હમ હમ.
મમ્મી, તમે બહાર ગયા હતા, આવતા રહ્યા?
હા. બોલો, આ મમ્મી બહાર ગઈ એ ખબર છે અને આ હું ઘરમાં જતી હતી તો નથી ખબર. આ બાજુમાં બેઠી એટલે ખબર પડી ને. પણ બેટા દેવાંગ, આમ તું ઉદાસ કેમ બેઠો છે? અને એ પણ આ ઘરના ઓટલા ઉપર?
તો શું કરું મમ્મી, આ ઘરની પરિસ્થિતિ જ એવી છે કે હવે ઘરમાં રીધા જેવું નથી રહ્યું. હા, પણ જ્યારથી મારી બેન આવી છે ને ઘરમાં ત્યારથી ન જાણે પોતે શું કરવા આવી હોય ઘરમાં, ઓર્ડર જ કર્યા કરે છે.
હવે તું જ કે, આ નાનપણથી અંકિતા આવી જ છે ને, હવે એનું શું કરવું? આ પેલું કહેવત છે ને, બારે બુદ્ધિ સોળે શાન, આવી તો આવી, નહીં તો જતી રહી.
હા, માનું છું કે પોતાનામાં મગજ નથી. અરે પોતાનામાં શાન ન આવી હોય ને મમ્મી, તો બીજાની શાન ઠેકાણે રહેવા દેવાય. પણ આ છે કે સમજવા તૈયાર જ નથી. હવે એક દિવસ માટે દામિની કદાચ એના પિયર જતી રહી તો શું થઈ ગયું છે? આખરે એક દિવસ માટે દામિનીને પણ પોતાના ઘરે જવાનો હક છે. તમે જ જવાબ આપો ને મમ્મી, ના જવું જોઈએ દામિનીએ?
જવું જોઈએ. બિચારીએ પિયરનું ઘર 2 વર્ષથી નથી જોયું.
એને પણ હક છે ને બેટા. હા, કેટલું ઘરમાં રસડા કરે છે એ હું પણ જાણું છું, પણ આ અંકિતા જ કોઈ વાતમાં નથી સમજતી, એનું શું કરવું કે?
મેં તો મોકલી દીધી દામિનીને કે આજનો દિવસ ભલે એના પિયર જઈને આવતી, અને પછી જેવો ઘરે આવ્યો તો તરત જ આ ઘરમાં જે આ બેટી છે ને મારી બેન, એને બાંધવાનું શરૂ કરી દીધું. બોલવાનું ન બોલવાનું જેમ મનમાં ફાવે એમ બોલ્યે રાખે છે. મને તો એ નથી સમજાતું કે એ આપણા ઘરે રોકાવા આવી છે કે આપણે એના ઘરે રોકાવા ગયા છીએ.
દેવાંગ, તું બેટા તારા માથા પર બરફની પાટ રાખ અને મગજ શાંત કર. હા, બહાર જો સોસાયટીમાં સાંભળશે ને તો આપણું જ નીચું દેખાશે. કેમ નથી સમજતો? અંકિતાને હું સમજાવી દઈશ, પણ એ સમજશે ત્યારે ને. પ્રશ્ન ત્યાં ઊભો થાય છે કે છોકરી કોઈ વાતમાં સમજતી નથી, નથી મારું માનતી કે નથી તારા પપ્પાનું માનતી. આ સાસરિયામાં પણ મને લાગે છે આવું જ કરતી હશે.
જુઓ, એના ઘરે શું કરે છે શું નહીં એ વાત જાણવામાં મને જરાય રસ નથી, પણ અહીંયા આવીને જે આપણા ઘરમાં ભવાડા કરે છે ને એ બહુ ખોટું થઈ રહ્યું છે. અહીંયા આવીને એણે એટલીસ્ટ પોતે પોતે આવી બધી મનમાની તો ના જ કરવી જોઈએ ને.
હા, તું કહે છે ને એ વાત સાચી છે કે એને મનમાની ન કરવી જોઈએ, પણ માણસની પ્રકૃતિ જેવી હોય ને એ ક્યારેય ન બદલે. હવે એ પ્રકૃતિ મજબૂર છે, એનું શું કરવું કે?
કાંઈ ના કરી શકીએ, કરી શું શકીએ? પણ હા, એના મનમાં જે વહેમ આવી ગયો છે ને કે મારા પિયરિયામાં જઈશ ને તો હું જેમ ધારીશ ને એમ જ કરશે બધા લોકો, હા, મારા હાથ નીચે બધા લોકો દબાઈને રહેશે. બસ આ વહેમ કાઢવો જરૂરી છે મમ્મી. જો એ વહેમ નહીં કાઢો ને તો અહીંયા તો શું, એ જે ઘરે એના સાસરિયામાં છે ને ત્યાં પણ ક્યારેય સુખી નહીં રહી શકે.
હમ, એ વાત પણ સાચી છે, પણ હવે આના માટે કંઈ ઉપાય તો કરવો પડશે. બિચારી દામિની કેટલુંક સહન કરે અંકિતાનું. હા, કોઈક વાર આવે છે ને તોય હોળી કરીને જાય છે ઘરમાં. બિચારી દામિની બહુ હેરાન છે એનાથી, પણ કહી નથી શકતી. એના માટે તો દામિની એમ પણ કહ્યું કે મમ્મી, મારે ભાઈને ત્યાં નથી જવું. તો થોડુંક અંકિતાને સમજવું જોઈએ કે મારા ભાભી આટલા સારા છે તો મારે પણ એની સાથે સારું વર્તન કરવું જોઈએ.
જો મમ્મી, 100 વાતની એક વાત છે, પોતાની દીકરીને સારી શિખામણ મા બાપ જ આપી શકે. માટે હું તો કહું છું કે તમે અને પપ્પા બંને થઈને હા બેનને સમજાવો, અને તમારી વાત એ લગભગ સમજી જ જશે. હા, ના સમજે ને તો થોડા કડક શબ્દોમાં એને કહો કે જે કંઈ પણ કરી રહી છે ને બધું ખોટું કરી રહી છે. આવી રીતે કરવાથી માત્ર પોતાની નહીં પણ આપણી બરબાદીને આ ઘરમાં નોતરી રહી છે.
બેટા દેવાંગ, તારા માથા પર બરફની પાટ મૂક અને મગજ શાંત રાખ. હું અને તારા પપ્પા એને સમજાવી દેશું અને સાચી હકીકત શું છે ને એ પણ એને જણાવશું. તું એટલે જરાય ચિંતા કરમાં.
ઠીક છે.
બેટા દેવાંગ, તારા પપ્પાને બોલાવ્યા તે?
હા મમ્મી, ગયો હતો હું ગેટ પાસે, પણ પપ્પા ત્યાં નહોતા. ફોન કરીને કહ્યું અને બધી વાત જણાવી છે. એમણે જ કહ્યું છે કે આ વાત તારા મમ્મીને કહેજે કે એ જ તે અંકિતા બેનને વાત જણાવીને વાત કરી લે.
શું કામને આ બધી વાતને આગળ વધારો છો?
હા,
છોડો ને, વાતનું વતેસર નથી કરવું.
શું વાતનું વતેસર નથી કરવું બેટા? હા, ક્યાં સુધી આ મારી દીકરીની તું આ વર્તન અને વ્યવહાર સહન કરીશ? તું પણ કોકની દીકરી છે, તને આવી રીતના હેરાન ન કરી શકાય. અને આમ પણ તારા સ્વભાવમાં ક્યારેય કોઈને દુઃખ પહોંચાડવાનું આવ્યું જ નથી, તો પછી તું શું કામ દુઃખ સહન કરે? મારે આજે અંકિતાને વાત કરવી જ છે, ત્યારે જ એને ભાન થશે. ત્યાં સુધી આ છોકરી સુધરવાની જ નથી. અંકિતા ક્યાં છે?
ક્યાં હોવાની છે બીજે? હશે મેડમ એના રૂમમાં, બોલાવી લો.
દામિની, તું એક પણ શબ્દ ન બોલતી. આજે એનો વારો કાઢું છું. અંકિતા, અંકિતા!
આ શું બૂમાબૂમ કરો છો? અને આ તમારી સભામાં મને શું બોલાવી છે?
સભામાં બોલાવાનું કારણ એ જ છે કે તમે જે આ ઘરમાં લખણ ઝળકાવો છો ને, એ કહેવા માટે.
મેં શું લખણ ઝડકાવ્યા મમ્મી?
બોલો, આ ઘરમાં તે આજે બધું માંડ્યું છે ને, એ કહેવા માટે. અને એ સારું નથી, સમજી અંકિતા?
મેં શું કર્યું હવે?
અરે શું નથી કર્યું? આવતા વેત તે દામિની સાથે ઝઘડો કર્યો, પછી મારી સાથે ઝઘડો કર્યો, અને હવે તારા રૂમમાં જઈને આરામથી બેઠા બેઠા ટીવી જુએ છે અને પછી એમ કહે છે કે મેં શું કર્યું છે? આ ઘરમાં દામિની કઈ તારા ઓર્ડર લેવા માટે નથી આવી, બરોબર?
અને અંકિતા, અને આ તારા લક્ષણ સારા નથી. મેં તને આવું શીખવાડ્યું છે કે ભાભી સાથે તું આવું વર્તન કરે?
હા, કેવી રીતે વાત કરો છો? આપણે લોકો એક ઘરના વ્યક્તિ છીએ, એક પરિવાર છીએ, એકબીજાની સાથે શાંતિથી વાત કરી શકીએ ને.
બસ ભાભી, આ છે ને તમે ભોળા બનવાની કોશિશ કરો માં. આ બધું તમે જ મમ્મીને ને ભાઈને ચડાવ્યું હોય ને તો જ મારા ઉપર ચિલ્લાતા હોય, નહીતર મારા ઉપર આજ સુધી ચિલ્લાયા નથી. અને ભાઈ તું શું ઓર્ડર કરે છે, ઓર્ડર કરે છે? હું આ મારું પિયર છે, હું મળવા આવી છું, તો એને મેં ચા બનાવવાનું ને નાસ્તો આપવાનું કીધું તો એ ઓર્ડર થઈ ગયો.
અચ્છા, તો તારા ઘરમાં તું આ બધા કામ તારા સાસુમાને ચીંધી દે છે કે પછી હા તારી જાતે જ કરી નાખે છે? હા, હવે આવા બધા નાના નાના કામમાં પણ એને અડચણરૂપ ના બનવાનું હોય. ઘરના બીજા બધા કામ કરતી હોય ને તો આવા કામ તો તું તારી જાતે પણ કરી શકે ને.
તો શું હું પિયર આવું તો મારે આરામ કરવાનું ને એવી કઈ ફરજ જ નથી?
આ
ભાભીને મારું કઈ કરવાનું જ નહીં, એ મહારાણીને બસ આરામ જ કરવાનો.
આરામ લો બોલો, હા સાંભળી લો, હા મેડમ છે ને પિયરિયામાં આરામ કરવા માટે આવે છે, બાકી અહીંયા આપણને લોકોને મળવા માટે કે આપણી સાથે રહેવા માટે નહીં.
અંકિતા, તું આ જે કરી રહી છે ને એ સાવ ખોટું કરી રહી છે. દીકરીઓને એવો હરખ હોય કે પિયરમાં જઈએ અને આરામ કરીએ, પણ એટલો બધો પણ આરામ ન કરવો જોઈએ કે ભાભીને નડતરરૂપ થઈએ. અને તું સાચું આ તારી ભાભીને નડતરરૂપ થઈ જ રહી છે, તું કેમ નથી સમજતી?
મમ્મી, એક વાતનો મને જવાબ આપો કે ભાભીને આવ્યા એને 2 વર્ષ થયા, તો 2 વર્ષમાં આજ સુધી હું ખટકતી નહોતી તમને બધાને, અને આજે જ કેમ ખટકી? કારણ કે ભાભીએ આ વખતે તમને મારા પ્રત્યે ચડાવ્યા છે એટલા માટે.
બસ અંકિતા, બસ કર હવે. કેટલું તું દામિનીનું નામ લઈશ? તને ખબર છે સાચી હકીકતની? તને ખબર છે કાંઈ?
શું છે સાચી હકીકત?
સાચી હકીકત એ જ છે કે આ તું જે આ ક્યાંના વગોણા ગાય છે ને મારી વહુના, એટલે કે મારી દીકરીના, એ સારું નથી. હા, દામિનીએ તારા માટે થઈને, તારી ખુશી માટે થઈને એણે પોતાના ભાઈના ઘરે જવાનો પણ પ્રોગ્રામ કેન્સલ કરી નાખ્યો છે. તને સાચી હકીકતની ખબર ન હોય ને એ તને જણાવી દીધી છે. અને એ પણ ખબર છે એ ફક્ત ને ફક્ત તારા જ માટે. એ બિચારીએ એના ભાઈનો ઉમરો 2 વર્ષથી નથી જોયો. તું અહીંયા આવવાની હતી ને એટલા માટે હે બિચારી હરખાઈને કહ્યું કે મમ્મી મારે નથી જવું, કારણ કે એની અંકિતાબેન આવે છે. પણ એની અંકિતાબેનને કોઈ ફરક નથી પડતો.
મમ્મી, શાંત થઈ જાઓ. આમાં અંકિતાબેનનો કોઈ વાંક નથી. અરે, કોઈ પણ દીકરી હોય, લગ્ન કરીને વહુ ઘરમાં આવે ને એટલે એના મનમાં શંકા બેસી જાય છે. એને એવું થાય છે કે હવે ઘરમાં વહુ આવી ગઈ છે ને તો મારું સ્થાન ઘટી જશે, મારી વેલ્યુ ઘટી જશે, કોઈ મારું માન નહીં રાખે, હું હવે કોઈની લાડકી નહીં રહું.
જોયું ને અંકિતા, તારું આટલું બધું સહન કરવા છતાં પણ હા દામિની દીકરીના મોઢામાં તારા વિશે ક્યારેય શબ્દ ખરાબ નથી નીકળ્યો. આ તે જોઈ લીધું ને અત્યારે? છતાં પણ તું એને જેમ ફાવે તેમ બોલે છે, જેમ ફાવે તેમ વર્તન કરે છે. આ યોગ્ય નથી.
અને હા, એટલું જ નહીં, જ્યારે તારી અને મારી વચ્ચે બોલવાનું થયું ને ત્યારે દામિનીએ જ મને કહ્યું હતું કે તમે તમારી બહેન સાથે આવો વ્યવહાર ના કરો, એટલીસ્ટ એની સાથે તો શાંતિથી વાત કરો. મેં એને સામેથી કહ્યું કે જતી રહે તારા પિયર, તું તારા પિયર જઈશ ને તો આફોડું એને બધું જ જ્ઞાન આવી જશે કે પોતે કઈ વાતની ભૂલ કરી રહી છે અને કોને ઓર્ડર કરી રહી હતી.
બેટા દેવા, તું કોને શિખામણ આપે છે? હા હા, અંકિતાને.
માણસને શિખામણ આપવાની ક્યારેય જરૂર ન પડે. પોતાના માવતરને ત્યાં રહેતા હોય ને, જેવા વાતાવરણમાં રહેતા હોય ને, એવા સંસ્કાર આપોઆપ આવી જાય છે. મને એ નથી સમજ પડતી કે આ તું આવું આવું વર્તન શું કામ કરે છે આ ઘરમાં આવીને?
બસ મમ્મી, મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. તમે જ્યારે ભાભીને દીકરી દીકરી, દામિની દામિની કરો છો ને, તો મને એવું થાય છે કે મારું સ્થાન આ ઘરમાંથી ઘટી ગયું છે, એટલે અહીંયા આવીને હું ભાભીને બધા ઓર્ડર કરું અને તમારા મનમાં એનું સ્થાન નીચું થાય એના માટે જ બસ આ કરતી હતી. મને બીક હતી કે મારું સ્થાન આ ઘરમાં નહીં રહે. હું તો જે ઘરમાં છું ત્યાંય મારું સ્થાન નથી બનાવી શકી.
અંકિતાબેન, આ વાતમાં ઈર્ષા શેની કરવાની કે આ ઘરમાં આવીને મેં તમારી જગ્યા લઈ લીધી. હું એક દીકરી બનીને રહું છું. ઉલટાનું તમારે તો ખુશ થવું જોઈએ કે આ ઘરમાં આવીને મેં તમારો પરિવાર સાચવી લીધો, તમારા લોકોને સાચવી લીધા અને દીકરી બનીને આ ઘરમાં રહું છું.
ભાભી.